તો જય ભોળાનાથ મિત્રો, સ્વાગત છે આપણા મિની વ્લોગમાં. દિવસ બીજો yasla ની સાથે. અને મિત્રો, પછી તો આપણે નાહી ધોઈને કરી નાખ્યા દીવાબત્તી.
कौन है ये लोग?
અને પછી ચડાવી દીધું તુલસી માને પાણી. પછી તો હું, મમ્મી, ફઈ ને નાની બેન ચારેય નીકળી ગયા ફઈના ઘરે જવા. અને પછી તો પોગી ગયા આપણે ફઈના ઘરે. અને પછી લાગી લીધું ગોપાલલાલને પગે. અને પછી પાછું ફુવાને પગે લાગી લીધું.
અને પછી ભાઈએ બનાવી નાખ્યો માવો.
કેટલા જણાએ લવિંગ નાખેલો માવો ખાધો છે, જરાક કોમેન્ટ કરી દેજો. અને આપણા વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો.